તાળી પાડો. ચલો, બધાને ફળોના નામ પૂછું. ચલો, ફળના નામ કયા બોલો. ચલો, કોને ફળ કહેવાય? બો
સફરજન, કેળા,
ચલો, બસ હવે હવે ચલો ચલો, કેળું કેવી રીતે છોલાય? છોલો, ચલો, કેળું છોલો, કેળું છોલો. મોજમ છોલો કેળું, કેળાની છાલ છોલો બેટા. Very good. ચલો, સફરજન ને એ બધું કેવી રીતે ધોવાનું પાણીમાં? ચલો, કાપવાનું કેવી રીતે સફરજન, ટેટી, તરબૂચ કેવી રીતે કાપવાનું? હમ બરાબર. ચલો, કેરી ઘોરવાની કેવી રીતે ઘોરવાની? પાક્કી પીળી કેરી. પછી ચૂસવાની કેવી રીતે? ચૂસો, કેરી ચૂસો. અને ગોટલો ખાવાનો? શું કરવાનું ગોટલાને?
ફેંકી દેવાનું.
હા, પછી જાંબુ ખાઈએ તો એનો ઠળિયો ખાવાનો?
નહીં.
શું કરવાનું ઠળિયાને?
ફેંકી દેવાનું.
ફેંકી દેવાનું. Very good.